નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શામળાજી પોલીસે મારુતિ કંપનીની વેગેનાર ગાડી number R J zero nine C B seven three one વનની માં વચ્ચેની સીટમાં તથા આગળના ભાગે અને સીટની નીચે બનાવેલ ગુપ્તખાનામાંથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની પ્રોહી મુદ્દામાલ તથા હેરાફેરીમાં વપરાયેલ મારુતિ વેગેનાર ગાડી તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ચોસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ પકડવામાં સફળતા મેળવી. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ દ્વારા અરવલ્લી જિલ્લામાં પ્રોહિબિશનની બદી નેસ્ત નાબૂદ કરવા માર્ગદર્શન સૂચનાઓ આપેલ, જે અન્વયે આજરોજ police sub inspector S K Desai તથા police sub inspector N S Bara Shamlaji police station સ્ટાફના માણસો સાથે વાહનો ચેકિંગ કરતા હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે વેગેનાર ગાડીના ચાલક, તેની સાથેના ઈસમ તથા મહિલાને પકડી તેના વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.